નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો હવામાન ખાતાએ આગાહી આપી છે કે આજે મિત્રો જે છે તે લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે ઘણી બધી માહિતીઓ વિશે વાત કરવાની છે, જેમાં મિત્રો ખાસ હું તમને જણાવી દઉં કે આજે મુખ્યત્વે આપણે કઈ કઈ વાતો વિશે વાત કરીશું. મિત્રો મુખ્યત્વે આજે છે જેના વિશે આપણે વાત કરવાની છે, સૌપ્રથમ તો મિત્રો આપણે ચોમાસા વિશે જાણીશું કે ચોમાસા અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ચોમાસાનું આગમન ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે થવાનું છે. સાથે જ મિત્રો આગામી બે થી ત્રણ દિવસની અંદર ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ અમુક વિસ્તારોની અંદર વ્યક્ત કરી છે, તેના વિશે જાણીશું. અને ગઈકાલે મિત્રો ભારે વરસાદ પડ્યો હતો ગુજરાતના વિસ્તારોની અંદર, તો તે કઈ કઈ જગ્યાએ પડ્યો તેના વિશે પણ વાત કરીશું. અને અંતમાં હું તમને જણાવીશ કે તમારા ગામમાં કઈ તારીખે વરસાદ ચોમાસાનો જોવા મળશે અને તમારા ગામમાં વરસાદ આજે આવશે કે નહીં તે પણ હું તમને જણાવી આપીશ. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો જે છે તે તમને આ હવામાનની દરેક સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈએ કે અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું શું કહેવું છે. ખાસ કરીને મિત્રો પરેશભાઈ ગોસ્વામી વિશે પહેલા વાત કરી લઈએ. પરેશ ગોસ્વામી મિત્રો ગઈકાલે જણાવ્યું કે ગુજરાતની અંદર જે છે તે ચોમાસું હવે નિષ્ક્રિય થઈ ગયું છે, જેથી ખેડૂતો સાવધાન. મિત્રો ચોમાસું નિષ્ક્રિય થાય તેવું કોને કહેવાય છે, આવો હું તમને સમજાવી દઉં. મિત્રો પરેશ ગોસ્વામી એવું જણાવ્યું હતું કે ચોમાસું નિષ્ક્રિય થયું છે, તો ચોમાસું નિષ્ક્રિય એને થયું કહેવાય કે માનો કે મિત્રો અહીં કેરળ આવેલું છે, અહીં મુંબઈ અને અહીં આપણું ગુજરાત આવેલું છે. તો કેરળથી પહેલા મહારાષ્ટ્ર ચોમાસું પહોંચે છે અને મહારાષ્ટ્રથી ગુજરાત પહોંચે છે. તો અત્યારે મિત્રો એવું થયું છે કે અહીં કેરળથી મિત્રો મહારાષ્ટ્રમાં ચોમાસું આવ્યું, ત્યારબાદ તે ધીમી સ્પીડે ગુજરાતમાં આગળ વધી રહ્યું છે. આ સ્પીડ જે ચોમાસાની ધીમી થાય છે તેને ચોમાસું નિષ્ક્રિય થયું કહેવામાં આવે છે અથવા તો ચોમાસું મંદ પડ્યું કહેવામાં આવે છે. તો મિત્રો અત્યારે જે છે તે આ ચોમાસું મંદ પડ્યું છે, એટલે કે હાવ ધીમી સ્પીડે મિત્રો જે છે તે આ ચોમાસું આગળ વધી રહ્યું છે ગુજરાત તરફ. અને મિત્રો પરેશ ગોસ્વામી એવું જણાવ્યું છે કે ખાસ કરીને આજે અમુક વિસ્તારોમાં ચોમાસાના શ્રી ગણેશ થશે, એટલે કે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ચોમાસાની શરૂઆત આજે થઈ જશે, પરંતુ ઉપર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદને આવતા વાર લાગશે, કારણ કે અત્યારે જે ચોમાસું નિષ્ક્રિય થયું છે તેની સીધી અસર જોવા મળશે અને ચોમાસું જે છે તે હવે પાંચથી સાત દિવસ મોડું ઉપરના ગુજરાતના ભાગોની અંદર પ્રવેશશે. ખાસ કરીને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આજે જે ચોમાસાના શ્રી ગણેશ થવાના છે તે ખાસ કરીને ભરૂચની નીચેના વિસ્તારો, સુરત લાગુ વિસ્તારો, વલસાડ, નવસારી, આહવા અને ડાંગના વિસ્તારો, નવસારી લાગુ વિસ્તારો અને સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો જેવા કે ભાવનગર, પાલીતાણા, ઉના અને મહુવા લાગુ વિસ્તારો. આ દરેક વિસ્તારોમાં મિત્રો બની શકે કે ચોમાસાના શ્રી ગણેશ આજે અથવા તો કાલે થઈ જાય અને સારો એવો વરસાદ જોવા મળી જાય. પરંતુ મિત્રો ત્યારબાદ જે છે આજે અથવા તો કાલે જે વરસાદ આવશે ત્યારબાદ ચારથી પાંચ દિવસનો વિશ્રામ જે છે તે ચોમાસું કરશે, તેને મિત્રો ચોમાસું નિષ્ક્રિય થયું કહેવામાં આવે છે. ચારથી પાંચ દિવસ મિત્રો ચોમાસું ઊભું રહી જશે, ત્યારબાદ તે મિત્રો આગળ વધશે. તેથી મિત્રો આપણે ગુજરાતના લોકોને એમ કહી શકીએ કે બાકીના જે ગુજરાતના વિસ્તારો છે, અહીં મિત્રો દક્ષિણ ગુજરાત સિવાયના જે વિસ્તારો છે મિત્રો ઉપરના જે પણ વિસ્તારો, ત્યાં મિત્રો જે છે તે તારીખ સોળ સત્તર આસપાસ ચોમાસું બેસી જશે તેવું કહેવામાં આવ્યું છે. ખાસ મિત્રો અગિયારથી બાર તારીખ આસપાસ ચોમાસું બેસવાનું જ હતું, પરંતુ અત્યારે જે ચોમાસું નિષ્ક્રિય થયું તેને લઈને મિત્રો થોડું વિશ્રામ જોવા મળ્યો છે અને આ વિશ્રામને લઈને સોળથી સત્તર તારીખ આસપાસ ગુજરાતના ખેડૂતો ચોમાસું બેસતું તમને જોવા મળી શકે છે. ત્યારબાદ હવે અંબાલાલ પટેલે શું કહ્યું છે આવો મિત્રો તે પણ હું તમને જણાવી આપું. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે ચોમાસું જે છે તે અત્યારે મંદ પડ્યું છે. હા મિત્રો, પરેશ ગોસ્વામીએ કીધું તે જ વાત અંબાલાલે કીધી. સાથે જ મિત્રો અંબાલાલે એવું જણાવ્યું છે કે આ ચોમાસું જે અત્યારે ધીમું પડ્યું છે તે ખેડૂતોને જ ફાયદો આપશે તેવું તેમણે જણાવ્યું છે. કઈ રીતે ફાયદો આપશે તે તમને જણાવી દઉં, કારણ કે મિત્રો અંબાલાલે એવું જણાવ્યું કે સાત જૂને જે છે તે મૃગશીર્ષ નામનું એક નક્ષત્ર શરૂ થયું હતું. મિત્રો આ મૃગશીર્ષ નક્ષત્ર જે છે તેને અંબાલાલ તેને ખેડૂતો માટે ખતરો ગણાવે છે, કારણ કે આ મૃગશીર્ષમાં જે મિત્રો વરસાદ પડે છે તે મિત્રો ખેડૂતોને નુકસાન દઈને જાય છે, કારણ કે તે પાકને ઘણી અસર પહોંચાડે છે અને જે તમે અત્યારે પાક સોંપ્યો હોય તેમાં જીવાત પણ આ નક્ષત્રના વરસાદને કારણે થઈ શકે છે. અંબાલાલે એવું જણાવ્યું છે કે આ નક્ષત્ર જે મૃગશીર્ષ સાત જૂને શરૂ થયું છે તેની અંદર વરસાદ ના આવે તે જ સારું ગણાય. તો મિત્રો અત્યારે જે ચોમાસું ધીમું પડ્યું છે તે ખેડૂતોને જ ફાયદો આપશે, કારણ કે અત્યારે જો વરસાદ આવ્યો હોત તો ખેડૂતોના પાકને જે છે તે જીવાતનો ખતરો રહે. સાથે જ અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે એકવીસ જૂને આદ્રા નક્ષત્ર બેસે છે અને આદ્રા નક્ષત્રની અંદર નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ પણ મિત્રો જોવા મળતો હોય છે. તો આમ મિત્રો ચોમાસું ધીમું પડ્યું છે તો તેનાથી સીધો ફાયદો ખેડૂત મિત્રોને જ આ મળશે તેવું મિત્રો અંબાલાલે ટૂંકમાં જણાવ્યું છે. તો મિત્રો તમને જણાવી દઈએ, વાદળો ઉપરથી આપણે જોઈ લઈશું કે આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકી શકે છે. કારણ કે મિત્રો આજની વિશે વાત કરીએ તો આજે બપોરના સમયગાળા દરમિયાન જોઈ લઈએ કે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં જ મિત્રો ભારે વરસાદની આગાહી છે, તેમાં પણ મિત્રો વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતના લુણાવાડા લાગુ વિસ્તારોથી વાત કરીએ તો લુણાવાડા, ઝાલોદ, દાહોદ, ત્યાંથી મિત્રો નીચે જતા જઈએ તો દાહોદની નીચે પીપળોદ, ગોધરા લાગુ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ત્યાંથી નીચે મિત્રો જોઈએ તો વાદળો ચાંપાનેર, બાબરા, છોટાઉદેપુર, બોડેલી ત્યાં દરેક પણ જોવા મળી રહ્યા છે. નીચે મિત્રો વડોદરા લાગુ વિસ્તારો, ડભોઈ, કોવાણ, કરજણ તે દરેક વિસ્તારોમાં પણ વાદળ જોવા મળી રહ્યા છે. ત્યાંથી નીચે જઈએ તો મિત્રો શિનોર, ડેડિયાપાડા લાગુ વિસ્તારો, ઉમરડા લાગુ વિસ્તારો, ઉમરપાડા લાગુ વિસ્તારો, ત્યાંથી નીચે મિત્રો સુરત, બારડોલી, વ્યારા, નવાપુર અને ત્યાંથી પણ મિત્રો નીચે જતા જઈએ તો વલસાડ, નવસારી, આહવા અને ડાંગ આટલા વિસ્તારોમાં મિત્રો ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. તો આજે મિત્રો બપોર અથવા તો સાંજ સુધીમાં મિત્રો આ દરેક વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન ખાતાએ કરેલી છે, કારણ કે વાદળ દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ અમુક જગ્યાએ ભારે વરસાદની આગાહી આજ ગણી શકાય, કારણ કે વાદળો જોવા મળી રહ્યા છે. તો મિત્રો સૌરાષ્ટ્રના કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો સાવરકુંડલા, પાલીતાણા લાગુ વિસ્તારો, તળાજા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારો અને ભાલ પંથકમાં મિત્રો આજે છૂટા છવાયા છાંટા અથવા તો ઝાપટાઓ જોવા મળી શકે. તેના સિવાય મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ અમુક થોડા થોડા વાદળો જે છે તે આબુ અંબાજી રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ઉદયપુર લાગુ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. તો ત્યાં પણ મિત્રો છૂટા છવાયા ઝાપટા જે છે તે તમને જોવા મળી શકે છે. હાલ મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલે પણ ભારે વરસાદ સર્જાયો હતો.
આપને જણાવી દઈએ કે ગઈકાલે મિત્રો ગુજરાતમાં ઘણી જગ્યાએ વરસાદ જોવા મળ્યો તેવું મિત્રો ત્યાંના લોકોએ અમને ફોન કરીને પણ જણાવ્યું છે. ખાસ પાલીતાણાના લોકો મિત્રો જણાવી રહ્યા છે કે પાલીતાણામાં મિત્રો ગઈકાલે બપોર બાદ જે છે તે ભારે વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્રના અન્ય મિત્રો અમરેલી જિલ્લાના લાગુ કેટલાક વિસ્તારોમાં, મહુવાના લાગુ કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. મિત્રો હાલ આજના હવામાન સમાચાર એ પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને સમગ્ર ચોમાસા દરમિયાન હું વરસાદની માહિતી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. તો સમગ્ર ચોમાસા દરમિયાન ક્યાં કેટલો વરસાદ પડશે તે માહિતી મેળવવી હોય તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.